BAPS સંસ્થાના શતાબ્દી વર્ષ નિમિત્તે પરમ પૂજ્ય સ્વામીશ્રીના સાનિધ્યની અંદર આપણે દરરોજ વિવિધ કાર્યક્રમોનો લાભ લઈ રહ્યા છીએ. આજે યોગી જયંતિનો પરમ પવિત્ર દિન. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ એમણે જ્યારે BAPS સંસ્થાની સ્થાપના કરી અને થોડા જ સમયની અંદર એમણે સત્સંગનો ખૂબ વ્યાપ કરી અને 5 ભવ્ય શિખરબદ્ધ મંદિરોની અંદર શુદ્ધ ઉપાસનાની અક્ષર પુરુષોત્તમની મૂર્તિઓ સ્થાપિત કરી, ત્યારે બધા એક અવાજે બોલતા હતા કે શાસ્ત્રીજી મહારાજનો પ્રતાપ જુદા પ્રકારનો છે, એમાં રહીને સ્વયં શ્રીજી મહારાજ કામ કરતા હોય તો જ આવું કાર્ય થઈ શકે એવું બધાને લાગતું હતું. પણ સાથે સાથે કેટલાકના મનમાં એ પણ થતું હતું કે શાસ્ત્રીજી મહારાજ છે ત્યાં સુધી બરાબર, પણ એમના પછી શું? શાસ્ત્રીજી મહારાજનું એવો અલૌકિક વ્યક્તિત્વ હતું, એવા છવાઈ ગયા હતા કે શાસ્ત્રીજી મહારાજનો કોઈ વિકલ્પ કોઈને ક્યારેય દેખાતો નહોતો. બહારના લોકોને પણ એવું લાગતું અને ઘણા નિષ્ઠાવાન સત્સંગી ભક્તોને પણ એવું લાગતું. એકવાર બબુભાઈ કોઠારીએ અમદાવાદની અંદર શાસ્ત્રીજી મહારાજ પાસે પોતાની આ મૂંઝવણ રજૂ કરી. એમણે કીધું સ્વામીને, શાસ્ત્રીજી મહારાજને, કે સ્વામી તમે છો ત્યાં સુધી તો બરાબર છે, પણ પછી શું? આ જોગી તો બહુ ભળા ભોલા સાધુ છે, માટે સંસ્થા ચલાવે એવા કોઈ સંતને તમે તૈયાર કરો. આ વાત જ્યારે શાસ્ત્રીજી મહારાજે સાંભળી ત્યારે એમણે કીધું, બબુભાઈ તમે આ જોગી મહારાજને શું સમજો છો? આ જોગી મહારાજ તો અનંત કોટી બ્રહ્માંડનો વ્યવહાર ચલાવે એવા સમર્થ છે. ઉપરથી યોગીજી મહારાજ એટલા સામાન્ય દેખાતા, લોકો ભૂલ ખાઈ જતા. શાસ્ત્રીજી મહારાજના વ્યક્તિત્વની સામે જોઈએ ત્યારે કોઈ એની આંખમાં આંખ પરોવીને જોઈ શકે નહીં એવું શાસ્ત્રીજી મહારાજનું તેજ, અને એની સામે યોગી બાપા તો એટલા નમ્ર ભાવે વર્તે કે ગોંડલની અંદર મજૂરો પણ યોગી બાપાને ખખડાવી જાય. હવે આટલા ભળા ભોલા સાધુ કેવી રીતે આ સંસ્થાનો વ્યવહાર ચલાવશે? આવી ચિંતા હરિભક્તોને રહેતી. ત્યારે શાસ્ત્રીજી મહારાજે એમને સમજાવ્યું કે જોગી મહારાજ તો સત્પુરુષ છે. આ સંસ્થા જે ચાલે છે એ આવડતના આધારે નહીં, કોઈ કળા કૌશલ્યના આધારે નહીં, આ સંસ્થા તો શ્રીજી મહારાજ ચલાવે છે. સત્પુરુષ શ્રીજી મહારાજને અખંડ ધારણ કરે છે અને બીજું કામ તો મહારાજ પોતે એની અંદર રહીને કરે છે. રાજકોટની અંદર શાસ્ત્રીજી મહારાજ બોલ્યા હતા કે સત્પુરુષ ક્યારે આ પૃથ્વી પરથી જતા નથી, આ શાસ્ત્રીજી મહારાજનો સિદ્ધાંત છે.
યોગીજી મહારાજ સત્પુરુષ હતા અને એટલે યોગીજી મહારાજે પછી જે ઉપાડ કર્યો, બધાને પ્રતીતિ આવી કે યોગીજી મહારાજ ભગવાનના અખંડ ધારક સંત છે, એમાં રહીને મહારાજ કામ કરે છે. જૂના સંપ્રદાયના મોટા મોટા હરિભક્તો પણ આ માનતા થયા. અમદાવાદની અંદર યોગીજી મહારાજ બિરાજમાન હતા અને એ વખતે વડતાલ સંસ્થાના ટ્રસ્ટી અને બહુ જ પીઢ હરિભક્ત એવા હરિપ્રસાદ મંછારામ ચોકસી એડવોકેટ હતા મુંબઈની અંદર. યોગીજી મહારાજના દર્શન માટે આવ્યા હતા. એ વખતે યોગી બાપા પાસે આવીને એકદમ ગદગદ ભાવે એમણે કીધું કે યોગીજી મહારાજ, આ બધું કાર્ય આ ઉંમરે તમે કઈ રીતે કરી શકો છો, મને સમજાતું નથી. એમ કહીને એકદમ નજીક આવીને યોગી બાપાને આંખમાં આંખ પરોવીને એમણે પૂછ્યું કે તમે સ્વયં શ્રી સ્વામિનારાયણ છો કે શું? યોગીજી મહારાજ તો આવી વાત સાંભળી એકદમ બાપા સંકોચાઈ ગયા. એમણે કીધું, ના ના, એવું કાંઈ નથી, અમે તો દાસ છીએ, વાસણ ઉટકનારા છીએ. પણ હરિપ્રસાદજી એમને છોડ્યા નહીં. એમણે કીધું કે સ્વામી, તમે ખરેખર કહો કે તમે કોણ છો? વારંવાર આવું પૂછ્યું ત્યારે યોગીજી મહારાજ એક વાક્ય બોલી ગયા, સ્વામિનારાયણ ભગવાનની શક્તિ કામ કરે છે. યોગીજી મહારાજના રોમ રોમની અંદર શ્રીજી મહારાજ રહીને કામ કરતા હતા અને એટલે ભલે સ્થૂળ દ્રષ્ટિએ યોગી બાપા હતા, એને જે જોતારા હતા એમને ભળા ભોલા લાગતા હતા, પણ એમની જે વિશેષતા હતી એ તો ભગવાનને અખંડ ધારણ કરવામાં હતી. અને એટલે યોગીજી મહારાજે જે વિઝન આપ્યું છે, આ સંસ્થાની અંદર યોગીજી મહારાજે જે પ્રવૃત્તિ ચાલુ કરી છે, એ બધાની અંદર જે કોઈ વિચાર કરે એને ખ્યાલ આવે કે આની અંદર કેટલી મહાન આર્ષ દ્રષ્ટિ છે. જ્યારે કોઈને વિચાર નહોતો આવ્યો એ વખતે યોગીજી મહારાજને રવિ સભાનો વિચાર આવ્યો. જ્યારે કોઈના મનમાં બાળ પ્રવૃત્તિનું મહત્વ નહોતું એ વખતે યોગીજી મહારાજે એને પ્રાધાન્ય આપ્યું. જ્યારે કોઈને ખબર નહોતી કે યુવકોની શક્તિ આવું કામ કરી શકે છે, એ વખતે યોગી બાપાએ યુવકોને પોતાનું હૃદય કીધું અને પોતાના હૃદયનો પ્રેમ આપી અને યોગીજી મહારાજે આ સત્સંગના બાગને સિંચ્યો અને આ સત્સંગની ફૂલવાડીને એમણે આખી ખીલવી દીધી. તો એ યોગીજી મહારાજના જીવનની વિશેષતા. યોગી બાપાએ એકવાર યુવકોને મુંબઈની અંદર કીધેલું કે યુવકો, તમે બધા ભણી ગણીને તૈયાર થઈ જાઓ, આપણે આખા બ્રહ્માંડને નિર્દોષ કરી મૂકવું છે. આ યોગીજી મહારાજનો સંકલ્પ હતો કે કેવળ કંઠી બંધા સત્સંગી નહીં, કે કેવળ વ્યસન મુક્ત કરવા એવું નહીં. યોગીજી મહારાજનો સંકલ્પ હતો કે આખા બ્રહ્માંડને નિર્દોષ કરી મૂકવું છે. આ એમનું મિશન હતું, આ એમનું ધ્યેય હતું. બધાને બ્રહ્મરૂપ કરવા છે, મહારાજના સુખે સુખિયા કરવા છે. એ માટે યોગીજી મહારાજ પાસે એક અમોઘ શસ્ત્ર હતું, એ હતું એમનો નિર્દોષ પ્રેમ. યોગીજી મહારાજ પાસે જે જાય, અને એમના પ્રેમને એકવાર ચાખે જિંદગીભર ક્યારેય પોતે એને ભૂલી શકતા નહીં. અને એ પ્રેમથી યોગી બાપાએ યુવાન સંતો બનાવ્યા. યોગી જયંતિના દિવસે આજે આપણે યોગી બાપાની સ્મૃતિ સાથે દીક્ષા મહોત્સવનો લાભ લીધો. પણ જે વખતે યોગીજી મહારાજ આ વાત કરતા હતા કે યુવાનોને સાધુ કરવા છે, ત્યારે કોઈને આ વાતની કલ્પના નહોતી આવતી કે સાધુ તો કોણ થાય? જે ઉંમર ઉતરી ગઈ હોય, ખાઈ પીને બધું પૂરું કરી દીધું હોય, એ બધા સાધુ થાય. જુવાન તે કઈ સાધુ થતા હશે? એમાંય ભણેલા ગણેલા યુવાનો. પણ યોગીજી મહારાજે સંકલ્પ કર્યો. 1953ની સાલમાં અક્ષરદેરીની અંદર યોગીજી મહારાજ પોતે પૂજા કરતા હતા અને બે યુવકો એ વખતે અક્ષરદેરીની અંદર પ્રદક્ષિણી કરતા હતા. એક યુવકનું નામ હતું વિનુભાઈ અને એકનું નામ હતું રમણભાઈ. આ બંને યુવાનો પ્રદક્ષિણા ફરતા હતા અને યોગીજી મહારાજે બંનેને નજીક બોલાવ્યા અને એમને કીધું કે આપણે આજથી 8 વર્ષ પછી ગઢડાની અંદર કળશ મહોત્સવ કરવો છે અને એ વખતે આપણે 51 યુવાનોને દીક્ષા આપવાની છે, એ બેમાં તમારે સાધુ થવાનું છે. એ બે યુવકો કોણ હતા? વિનુભાઈ બન્યા મહંત સ્વામી અને રમણભાઈ બન્યા ડોક્ટર સ્વામી. તો યોગીજી મહારાજના મનની અંદર કેટલું સ્પષ્ટ હતું કે મારે આ યુવાનો પાસેથી શું કામ લેવાનું છે. એવો પ્રેમ એમણે આપ્યો હૃદયનો, બધા ઘાયલ થઈ ગયા. યોગીજી મહારાજ 1955ની સાલમાં આફ્રિકાના વિચરણમાં હતા અને એ વખતે એક યુવક યોગીજી મહારાજને મળ્યા. એમની ઉંમર એ વખતે જે નાની હતી, કિશોર અવસ્થાની અંદર, મહેન્દ્રભાઈ એમનું નામ. તો યોગીજી મહારાજ પાસે આવ્યા અને યોગી બાપાએ ધબ્બો મારીને કીધું, ગુરુ સાધુ થશો ને? એમને તો એ વખતે કઈ કલ્પના નહોતી કે સાધુ થવું એટલે શું. એટલે એમણે કીધું, હા બાપા થઈશ. યોગીજી મહારાજ કીધું, સારું થજો ભણીને પછી સાધુ. પછી તો બાપા દેશની અંદર ગયા, પણ 3 વર્ષ પછી એ યુવક પોતે ભારત ભણવા માટે ગયા મુંબઈની અંદર. ત્યાં આગળ એમને જય હિન્દ કોલેજની અંદર એડમિશન મળ્યું અને સારો અભ્યાસ ચાલુ થયો. વેકેશનનો સમય હતો, યોગીજી મહારાજ સાથે પોતે ફરવા નીકળ્યા. યોગીજી મહારાજે 3 વર્ષ પહેલા એમને વાત કરી હતી, એ જ વાત ફરી વાર કરી એમને કે ગુરુ સાધુ થશો ને? મહેન્દ્રભાઈ એ વખતે સમજણા થઈ ગયા હતા. એમણે કીધું, ના બાપા નહીં થાવ. કે તમે તો પેલા તો હા પાડી હતી ને. યોગી બાપાને યાદ હતું પાછું કે પહેલી વખત તમે પૂછ્યું ત્યારે તો તમે હા પાડી હતી અને હવે કેમ ના પાડી? એ કે ના બાપા મારે સાધુ નથી થવું. યોગીજી મહારાજ એ વખતે કાંઈ ન કીધું. બીજે દિવસે ફરી વાર વાત કરી કે ગુરુ સાધુ થશો ને? એક વાર કો સાધુ થઈશ. એ કે ના બાપા મારે સાધુ નથી થવું. યોગીજી મહારાજ વારંવાર વાત કરે, શ્રદ્ધાથી વાત કરે અને મહેન્દ્રભાઈ એટલા જ ઉત્સાહથી વાત કરે કે સ્વામી મારે સાધુ થવું નથી.
3 મહિના સુધી યોગીજી મહારાજની સાથે ફર્યા અને યોગી બાપા મુંબઈ પધાર્યા. અને મુંબઈની અંદર એ વખતે પારાયણ ચાલતી હતી. ચાલુ પારાયણમાં યોગીજી મહારાજને સ્નાન કરવા જવાનું થયું. સાંજનો સમય હતો, એક બાજુ પારાયણ ચાલતી હતી, યોગીજી મહારાજ પોતે સ્નાન કરવા માટે ગયા. મહેન્દ્રભાઈ 2-3 મહિનાથી યોગીજી મહારાજની સાથે હતા, એટલે એ બધી સેવા કરતા અને બાપા સાથે હેત પણ સારું એવું થયું હતું. યોગીજી મહારાજ શૌચ જઈને આવ્યા પછી હાથ ધોવરાવ્યા અને એમને સ્નાન કરવાની શરૂઆત કરી. સ્નાન કરતા કરતા યોગીજી મહારાજ એકદમ અટકી ગયા અને એમણે કીધું કે ગુરુ, સાધુ થશો? હવે આટલું બધું થયું હતું અને યોગી બાપાનો આટલો પ્રેમનો અનુભવ કર્યો હતો, એ વખતે મહેન્દ્રભાઈથી હા પડાઈ ગઈ કે બાપા હા, હું સાધુ થઈશ. અને એટલા રાજી થઈ ગયા, મારો વાલીડો, એનો હાથ ખેંચીને યોગી બાપાએ એકદમ છાતીએ લગાડી દીધો અને ધબ્બા ઉપર ધબ્બા મારવા માંડ્યા. અત્યંત રાજીપો એમના પર વરસાવ્યો. એ મહેન્દ્રભાઈ એટલે આપણા ત્યાગવલ્લભ સ્વામી. તો યોગીજી મહારાજે એમના પ્રેમથી આજે આપણે આટલા મહાન સંતોના દર્શન કરીએ છીએ કે જે સંતોના દર્શનથી આપણને શાંતિ થાય, એવા સંતો જે આપણે દર્શન કરીએ છીએ એની પાછળ યોગી બાપાનો કેટલો દાખલો, એમનો કેટલો પ્રેમ, એમનો કેટલો ઉત્સાહ, ક્યારેય એમની પાસે મોડી વાત કોઈને સાંભળવા મળતી નહીં. તો એ યોગીજી મહારાજે આ સત્સંગના બાગને ખીલવ્યો અને આપણને એવા સંતો આપ્યા, એવા મંદિરો આપ્યા, એવા હરિભક્તો આપ્યા, સંપ સુહૃદય ભાવ અને એકતાનો આવો સિદ્ધાંત આપ્યો. અને સૌથી વિશેષ તો આપણા પ્રાણ પ્યારા પ્રમુખ સ્વામી મહારાજને આપ્યા. એમને ઓળખાણ કરાવી, આપણને નોધારા ન છોડ્યા. 18મી જાન્યુઆરી અને 1971ની સાલ યોગીજી મહારાજને હાર્ટ એટેક આવ્યો હતો અને ત્યાં ગોંડલની અંદર બાપા આરામની અંદર હતા. અને એ વખતે યોગીજી મહારાજની પાસે હર્ષદભાઈ દવે ગયા હતા, એમને બોલાવ્યા બાપાએ સામેથી. અને યોગીજી મહારાજે કીધું કે હર્ષદભાઈ હવે આ લોકમાં રહેવાશે નહીં. ત્યારે એ વખતે હર્ષદભાઈ એકદમ એકદમ પોતે ઢીલા પડી ગયા અને એમણે સ્વામીને કીધું કે બાપા, આપ જતા રહેશો તો પછી અમારું શું થશે? યોગી બાપાએ એ વખતે એમને કીધું કે પ્રમુખ સ્વામી મહારાજ છે ને, અમારા કરતા સવાયો સુખ તમને પ્રમુખ સ્વામી આપશે. યોગીજી મહારાજે કોલ આપ્યો, સ્વામી તમને સવાયો સુખ આપશે. ભાદરા મંદિરની પ્રતિષ્ઠાનો ઉત્સવ ચાલતો હતો. સવારમાં યોગી બાપા પોતે સ્નાન કરતા હતા અને એકદમ બોલી ગયા પોતે કે આ આપણું છેલ્લું મંદિર. એટલે સંતોએ વાત કરી કે બાપા, હજી તો આપણે ઘણા કામ કરવાના છે અને ઘણા મંદિરો કરવાના છે. યોગીજી મહારાજ કે શિખરબદ્ધ મંદિર આ છેલ્લું.
તો કીધું કે બાપા, તો હજી તો આપણે કરવા છે ને ઘણા મંદિરો. યોગી બાપા કે એ તો બધા પ્રમુખ સ્વામી હવે પછીના મંદિરો કરશે. એમણે સ્વામીને ઓળખાવ્યા. ભાવનગર મંદિરનું ખાતમુહૂર્ત ચાલતું હતું. ખાતવિધિ પૂરો થયો અને યોગી બાપાએ આશીર્વાદમાં વાત કરી. આ 1970ની સાલનો પ્રસંગ. યોગીજી મહારાજ કે એક વર્ષની અંદર આ મંદિર પૂરું થશે અને પ્રમુખ સ્વામીના હાથે પ્રતિષ્ઠા થશે. યોગીજી મહારાજે આપણને સ્વામીની ઓળખાણ કરાવી. ગોંડલની અંદર બાપા બિરાજમાન હતા અને સામે કીર્તન ગવાતું હતું અને કીર્તનની અંદર શબ્દો આવ્યા, સંત તે સ્વયં હરિ. એમાં શબ્દો આવ્યા કે એવા સંત શિરોમણી ક્યાં મળે જેણે દેહ બુદ્ધિ કરી દૂર, સંત તે સ્વયં હરિ. યોગી બાપા કે આવા સંત શિરોમણી કોણ છે? હકા બાપુ સામે ઉભા હતા. એમણે કીધું, બાપા, એવા સંત શિરોમણી તો આપ છો. યોગીજી મહારાજ કે એવા સંત શિરોમણી તો પ્રમુખ સ્વામી છે. પોતાની હાજરીમાં યોગી બાપાએ ઓળખાણ કરાવી. ગોંડલમાં સ્વામી બિરાજમાન હતા યોગીજી મહારાજ, અને વડતાલના 10મા વચનામૃતનું નિરૂપણ ચાલતું હતું. એમાં વાત આવે કે 30 લક્ષણયુક્ત જે સંત હોય એ ભગવાનનું સ્વરૂપ કહેવાય, પ્રગટ ભગવાનનું સ્વરૂપ, એમના દ્વારા કલ્યાણ થાય. યોગીજી મહારાજ કે આવા 30 લક્ષણયુક્ત સંત કોણ છે? હરિભક્તોએ કીધું કે બાપા, એવા સંત તો આપ છો. યોગીજી મહારાજ કે એવા સંત તો પ્રમુખ સ્વામી છે. 30 લક્ષણયુક્ત સંત પ્રમુખ સ્વામી મહારાજ છે. અને ગોંડલમાં બાપા એક વખત તો ત્યાં સુધી બોલી ગયા કે પ્રમુખ સ્વામીને તો ભવિષ્યમાં મળવું કઠણ થઈ પડશે. અને યોગીજી મહારાજ બોલે કે પ્રમુખ સ્વામીના શબ્દો જેના કાને પડ્યા એનું આત્યંતિક કલ્યાણ થઈ ચુક્યું છે. આ યોગીજી મહારાજના શબ્દો. તો આપણને યોગીજી મહારાજે એવી એક અણમોલ ભેટ આપી કે જેનાથી આપણે અત્યારે કૃતાર્થ છીએ. આજનો યોગી જયંતિનો દિન એ યોગીજી મહારાજના આવા અનંત ઉપકારોના સ્મરણનો દિન છે કે આપણે જે સુખપાલમાં બેસીને ભજન કરી શકીએ છીએ એની પાછળ એમણે કરેલો દાખલો, એમની સાધુતા, એમનો પ્રેમ, એમનો ઉત્સાહ, એ બધાના દર્શન આપણને થઈ રહ્યા છે. યોગીજી મહારાજ તો આજન્મ સિદ્ધ યોગી હતા. એમને કોઈ સાધના પણ કરવાની નહોતી. યોગીજી મહારાજ જ્યારે જુનાગઢની અંદર હતા એ વખતથી મોટા મોટા સદગુરુઓ યોગીજી મહારાજને જોગી કહીને બોલાવતા. આ ઉપનામ એને બહુ જ થોડા વર્ષોની અંદર, 2-3 વર્ષની અંદર એમણે મોટા મોટા સદગુરુઓ પાસેથી પ્રાપ્ત કર્યું હતું. તો જોગી મહારાજ આજન્મ સિદ્ધ યોગી હતા. એમના ગુણો એવા, એમની સાધુતા એવી કે આખો સંપ્રદાય એમની સાધુતાથી ઘવાઈ ગયો હતો. એમની આવડત કે એનાથી નહીં, એમની સાધુતાથી. યોગીજી મહારાજ પોતે સારંગપુરમાં બિરાજમાન હતા અને એ વખતે જૂના સંપ્રદાયના, વડતાલ સંપ્રદાયના આચાર્ય આનંદ પ્રસાદજી મહારાજ સારંગપુર પધાર્યા હતા. યોગીજી મહારાજ એમના દર્શન કરવા માટે ત્યાં આચાર્ય મહારાજને મળવા માટે ગયા. બાપા પોતે ત્યાં બેઠા એમને મળીને, અને આનંદ પ્રસાદજી એકદમ ગદગદ થઈ ગયા. પોતે હિન્દી ભાષાની અંદર એમને વધારે ફાવટ હતી, એટલે પોતે અડધું હિન્દી અને ગુજરાતી એવું બોલતા. ત્યારે આનંદ પ્રસાદજી એમણે પોતે વાત કરી યોગીજી મહારાજને કે જોગી મહારાજ, આજ ભગવાન સ્વામિનારાયણ આપકે પાસે. આ આચાર્ય મહારાજ બોલે છે, જોગી મહારાજ આજ ભગવાન સ્વામિનારાયણ આપકે પાસે, હમ પર કૃપા દ્રષ્ટિ રખના. એ પણ યોગીજી મહારાજની કૃપા દ્રષ્ટિની યાચના કરતા. આ યોગીજી મહારાજ અમદાવાદના આચાર્ય નરેન્દ્ર પ્રસાદજી મહારાજ, એમણે પણ એકવાર પોતાની પાસે ત્યાંના જે વડીલ હરિભક્તો બેઠા હતા એમની પાસે વાત કરેલી કે યોગીજી મહારાજ એ ખરેખર સાધુ છે. એમની પાસે એક હરિભક્તે વાત કરી કે યોગીજી મહારાજ જયારે સ્વામીની વાતોનું નિરૂપણ કરે ત્યારે એમ તો મેં ઘણી વખત સ્વામીની વાતો વાંચી છે, પણ યોગીજી મહારાજ બોલે ત્યારે કંઈક જુદી જ શાંતિનો અનુભવ થાય છે. એ વખતે આચાર્ય મહારાજ કીધું તમારી વાત સાચી છે, એની જોડ સંપ્રદાયમાં જડવી દુર્લભ છે. તો આવા યોગીજી મહારાજ જેમનો જોટો જડે નહીં, જેમનો સ્નેહ આપણે સંભાળીએ તો એનો ક્યારે અંત ના આવે. અડવાળની અંદર યોગીજી મહારાજ બિરાજમાન હતા અને એ વખતે બધા યુવકોને વેકેશન પડતું હતું, તો બધા યોગીજી મહારાજના દર્શન માટે તરત દોડીને આવે. જેવું પેને પરીક્ષા પૂરી થઈને પહેલી ગાડી પકડે યોગીજી મહારાજ પાસે જવાની. એ વખતે મુંબઈની અંદર નારાયણભાઈ પટણી પોતે ભણતા હતા અને એમને ઈચ્છા થઈ કે આપણે યોગીજી મહારાજ વેકેશન પડે છે આવું ત્યાં આગળ. અડવાળ કોઈ રેલવે સ્ટેશન હતું નહીં એ વખતે, તો રાયકા સ્ટેશને ઉતરવું પડે. રાયકાથી અડવાળ ચાલતા જવાનું થાય અને એ સાવ નજીક તો નથી જ, ઘણું ચાલવાનું થાય. યોગીજી મહારાજને ખબર હતી કે નારાયણભાઈ આવે છે, એટલે એમને પોતે મહેન્દ્રભાઈને સામે લેવા માટે મોકલ્યા હતા કે તમે લેવા માટે જજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની, અક્ષર પુરુષોત્તમ મહારાજની, પ્રમુખ સ્વામી મહારાજની, BAPS શતાબ્દી મહોત્સવની. અને એ વખતે જ્યારે નારાયણભાઈ આવ્યા, અડવાળમાં યોગીજી મહારાજ રાહ જોઈને બેઠા હતા ભર બપોરે, અને જેવા આવ્યા યોગીજી મહારાજ એકદમ ઊભા થઈ ગયા અને બાપા કે દોહેલા મળવા દાસ ભલા ભક્ત ભગવાનના જીવન પ્રાણ આવી ગયા. એમ કરીને યોગીજી મહારાજ એકદમ હેત વરસાવ્યું, ભેટી પડ્યા યોગીજી મહારાજ. એમના આખા શરીરે હાથ ફેરવી યોગી બાપા કે શરીર બહુ સુકાઈ ગયું લાગે છે. પછી કે ચિંતા કરશો નહીં, આપણે જગતની ગંધ કાઢી નાખવી છે. એ નારાયણભાઈ એટલે પૂજ્ય વિવેક સાગર સ્વામી, જેના આપણે એમની કથા વાર્તાનો આપણે રોજ લાભ લઈએ છીએ અને એનાથી આપણને આ શાંતિનો આનંદનો અનુભવ થાય છે. તો આવા આવા સંતો, આવો ખીલેલો બાગ એ આપણને યોગીજી મહારાજે આપ્યો છે અને એ યોગીજી મહારાજના સ્વરૂપ સમાન.